Rathod. આજે આપણે આવી ગયા છે હરિદ્વાર ઓમ ઘાટ. તો ચાલો મારી સાથે. હરિદ્વારમાં એવું માનવામાં આવે છે કે ઓમ ઘાટ સુંદર અને શાંત ઘાટ છે. આ ઘાટ ખૂબ જ પ્રચલિત ઘાટ છે. હાઈવેથી નજીક આવેલો છે ઓમ ઘાટ. દિલ્હીથી હરકી પેઢી જાવ ત્યારે લેફ્ટ સાઈડ આ ઘાટ આવે છે. તો ચાલો ઓમ ઘાટની અંદર. ઓમ ઘાટ સ્નાન કરવા માટે સારું રહેશે, કારણ કે અહીં સેફટીનું પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીં પૂરા ઘાટ પર રેલિંગ લગાડવામાં આવેલી છે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સ્વચ્છ અને સુંદર પાણી, જેને તમે કહી શકો છો ગંગાજળ. હર હર ગંગે, જય મા ગંગે. અહીં આ સાઈડથી બીજી સાઈડ જવા માટે અહીં પુલ બનાવવામાં આવેલો છે. આ ઘાટ ખૂબ જ સુંદર ઘાટ બનાવવામાં આવેલો છે. આ ઘાટ પર ઓમની આકૃતિ ખૂબ જ મોટી બનાવેલી છે. અહીં સ્નાન માટે ઘણા બધા માણસો અહીંયા આવે છે અને ખૂબ જ ગંગાજળથી નાહીને આનંદ કરે છે. આ ઓમના આકારમાં લોખંડનો પુલ બનાવેલો છે. પુલ ઉપર ચાલીને તમે જ્યારે તમે જાશો ત્યારે ખૂબ જ સુંદર દ્રશ્ય તમે જોઈ શકશો. અહીં ઓમ આકારનો આ પુલ લોકોનું મુખ્ય આકર્ષણ છે. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.